તો છેક સુધી હું જોઈ આવું તો અમુક તુવેરો ભૂંગળા ભાંગીને જતા રહ્યા છે. આજે છે ને એક માસી જેવા આવ્યા હતા, એટલે કે આમ કહેવાય ને એક નાનું મંદિર લાવ્યા હતા. નાનું દુઃખ આવવાનું છે તો એ દુઃખ ના આવે ને તો તેના માટે મને 1001 રૂપિયા તું આપ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મારી આસ્થા માટીમાં રમે છે. તો પહેલાં તો હું એને નવડાવી દઉં ને પછી એને તૈયાર કરીને બીજું બધું કામ કરું. તો હિતિક્ષાને સ્કૂલમાં મોકલી દીધી છે, તો એ આવશે લગભગ 3-1 વાગે એટલામાં. તો આસ્થાને મારે નવડાવવાનું છે. તો ચાલો તમે બધા પણ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી, અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, આસ્થાને મેં નવડાવી દીધી છે અને મારી આસ્થાને શરદી થઈ ગઈ છે. હા ને, તો મેં જ્યારથી ઉઠું ને ત્યારથી ઉઠ્યા અને પાણી જાગે એટલે થોડી વારમાં પાણી આવી જ જાય છે. તો કામ કરું ને હું તો એ પણ પાણીમાં રમવા આવે છે. હા ને, અને પપ્પા જોડે રમતી નહીં. હાય કરો, હાય, જય માતાજી, જય માતાજી, જય બોલો, જય બધાને જય માતાજી. બચ્ચે કર દો મમ્માને, મમ્માને, મમ્માને નહીં, મમ્માને તું કર ને યાર, તું કર ને મમ્માને બચ્ચે કરો. આ વેરી ગુડ. કેમ માર્યું? બચ્ચી કરીને મારે છે, મમ્મા ના મરાય, બચ્ચી કરાય. હા સરસ. તો ગાઈસ, બપોરના 12 વાગી ગયા છે અને ઘરનું કામ થઈ ગયું છે મારું. આસ્તા પણ સુઈ ગઈ છે, તો મેં કીધું થોડી વાર વાડામાં ફરી આવું અને જમી પણ લીધું છે. આજે મમ્મીએ બનાવ્યું, શું બનાવ્યું છે? કઢી અને ભાત અને રોટલા, અને સવારમાં હિતિક્ષા માટે ભીંડા અને રોટલી હતી. તો જમી લીધું છે બધાએ અને એમ જ ખાલી ઘરમાં શું કરું એમ કરી વાડામાં આવી છું મેં. તો મમ્મી પણ આરામ કરે છે, થાકી ગયા એટલે. આજે મમ્મી જમવાનું બનાવતા હતા એટલે થાકી ગયા. તો મમ્મી ખેતરનું કામ કરી લે છે પણ જમવાનું બનાવવાનું ને એવામાં થાકી જાય છે મમ્મી. તો મમ્મી આરામ કરે છે. તો મેં કીધું થોડી વાર વાડામાં ફરી આવું. તો આજે મારે મેથી, આજે નહીં આવતીકાલે મારે મેથીના ભજીયા બનાવવાના હતા, પણ હવે જો મમ્મી બનાવે તો ઠીક, બાકી તો કંઈ નહીં. આ મેથી બગડી ગઈ છે, ચાલો હું તમને બતાવું. તો ભજીયા બને એટલી એટલી મેથી થઈ ગઈ છે અને પાણી નહીં વાળ્યું કેટલા દિવસથી, એટલે બધું સુકાઈ ગયું છે. જો તો હવે મમ્મીને પૂછીને પછી ભાજી સાંજે હું તોડી લઈશ. આ છે મસ્ત એવા ફૂલ આવી ગયા છે જો. તો આ માંસ લઈ જાઉં. આ જમરૂખીના તો બધા જમરૂખ ચામાચીડિયા ખાઈ ગયા અને આ બાજુ પણ એટલા બધા જમરૂખ લાગી ગયા હતા ને, તે બધા ચામાચીડિયા ખાઈ ગયા. તો થોડા ઘણા છે, તો એકાદ જમરૂખ પાડીને ખાવું. અને આ જો આ પાંદડા નારિયેળીને અહીંયા મૂક્યા છે, તો ખેતર લઈ જવાના છે. ખેતર છાપરી બનાવી છે મસ્ત એવી, તો ઝાડુ લઈ જાય તો આવતીકાલે હું જઈશ, તો એ લઈ જવાના છે ખેતર. તો ચાલો હવે જમરૂખ પાડી લઈએ. આ કપડાની હાલત તો જો, શું થયું? ગાઈસ, મિતિક્ષા મારી આવી ગઈ છે અને બૂમા બૂમ કરે છે, મમ્મા ટીવી ચાલુ કર, ટીવી ચાલુ કર. ને આસ્તુ જો, આસ્તુને વાડકીમાં મમરા આપ્યા છે તો મમરા ખાય છે. ના, શું અવાડી દીધું? તો એ શું યુટ્યુબ અવાડી દીધું. આ પાછળ તક્યું નતું, તક્યું છે એમ જાણીને. ટી શર્ટ પહેરી દે, ચાલ. ના ના, પછી ટીવી બંધ કરી દઈશ, ટી શર્ટ ના પહેરે તો.
शुल्क के ओटीटीज के साथ एक्स्ट्रा दिन पाने का इससे अच्छा मौका कहां मिलेगा?
તો રાતે પણ ટી શર્ટ કાઢીને ઊંઘે છે આટલી ઠંડીમાં પણ.
मंथली रिचार्ज जानने के लिए 87503 87503 पर रजिस्टर।
તું ચાલી હવે, તને નહીં આવડતું એવું કે બહુ પાછી મમ્મીને શીખવાડે એવું. મોટું પતલું ઉઠી બેસીને મોટું પતલું ઊંઘતા બી એને ઊંઘમાં પણ મોટું પતલું યાદ આવતું હશે. હા ને દીદીલી તો વાડામાં કંઈ કામ કરે છે, આસ્તા રમે ને તો હું ફટોફટ જઈ આવું. તો ભૂંડ બધી તુવેરો બગાડે છે, તો પપ્પા કંઈ કરાવે છે. આમ હું લાકડા રોપીને પટ્ટીઓ બંધાવે છે ચારે બાજુ, તો હું જોવા જવાનું વિચારું છું, પણ આસ્તા જો જઈ જાઉં ને તઈ પાછળ પાછળ. ઢોળાઈ ગયું, ઢોળાઈ ગયું. હારું, તો મારી છોકરીના મમરા ઢોળાઈ ગયા. કઈ નહીં, હા એટલું ખા. ચાલો દીદી જોડે કાર્ટૂન જુઓ, ચાલો જાને લેવા જાને, પાણીનો બોટલ લઈ આવ ફ્રીજમાંથી.
તો જો ગાઈસ, આવી રીતે ચારે બાજુ પટ્ટીઓ બાંધી દીધી છે, તો આવું હોય તો નહીં આવતા એવું કે છે હવે. તો અમુક લોકો આવા તાર પણ બાંધે છે અને પછી કરંટ મૂકે છે, પણ અહીંયા તો એવું નહીં મૂક્યું કરંટ, કેમ કે લોકો બધા આવતા જતા હોય એટલા માટે. તો જો મસ્ત એવા ફૂલ આવી ગયા છે, એકદમ સરસ. તો આવી રીતે જો આવા ભૂંડડા તોડી નાખે છે, તોડી નાખે છે. તો ચાલો હવે અંદર તો છેક સુધી હું જોઈ આવું. તો અમુક તુવેરો ભૂંગળા ભાંગીને જતા રહ્યા છે, એટલે પપ્પાએ આજે પટ્ટી બંધાઈ દીધી. હવે આવે છે કે નહીં આવતો હવે દેખીએ. તો ચારે બાજુ જો બધે બાંધી દીધી છે પટ્ટી. કદાચ એ પટ્ટીને જોઈને ના આવે, કરંટ મૂક્યો છે એમ કરીને, પણ હવે ભગવાન જાણે, રાખે તો ઠીક. ખાલી થોડું નજીકવાળો છે ને તો શાક ખાવા મળે એટલા માટે થોડી એમ મહેનત કરવાની. તો આ વર્ષે તો તુવેર એટલી બધી સારી નથી, આમ કે કેટલી વાર મમ્મીએ રોપી હતી ત્યારે આટલી તુવેર થઈ છે અને અડધા ભાગની ભેંસો ખાઈ ગઈ, એટલે થોડી ઘણી એવી છે. તો જો મસ્ત એવા ફૂલ છે.
તો આસ્તા અત્યારે કાકાને ત્યાં રમવા ગઈ ને તો મને આવવાનો ટાઈમ મળ્યો છે અને મમ્મી જમવાનું બનાવે છે. તો અહીંથી જઈને પછી હું ધાબુ વાળવાનું છે, તો મેં ધાબુ વાળવા ચડીશ અને તમને કવચ બતાવું. દાદી મને કહેતા હતા કે વાડામાં જતી જ ના, કવચ બહુ લાગે છે તો બહુ ખંજવાળ આવે તો જતી જ ના, એવું કીધું હતું. પણ મેં આવી છું તો હવે હું જતી રહું, કેમ કે મારે ધાબુ વાળવાનું છે એટલા માટે. તો ચાલો હવે ઘરે જઈને મળું હું. તો ગાઈસ, હું આવી ગઈ છું ધાબે અને સાવેણી લાવી છું. તો મારે થોડો ઘણો એવો કચરો છે તો કચરો હું વાળી નાખું. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મેં ફટોફટ કચરો વાળી નાખું. ને આ છે અમારી લોખંડની પલંગ, તો એને યુઝ નહીં કરતા એટલે ધાબે મૂકી રાખી છે. આખી કટાઈ ગઈ છે, યુઝ નહીં કરતા એટલે કંઈ એ નહીં. અને એનો એક પાયો પણ તૂટી ગયો છે જો. તો પહેલાં મમ્મી પપ્પા ધાબે ઊંઘતા હતા ને ત્યારે ઊંઘતા હતા એની પર, પણ હવે નથી ઊંઘતા એટલે અહીં પડી રહી છે ઉપર. તો કોઈ દિવસ પપ્પાનું મન ફરી જશે તો આપી દેશે ભંગારમાં. તો આ છે અમારી ટાંકી, જો અડધી છે લાગે. તો આજે મમ્મી જમવાનું બનાવે છે એટલે હું ફ્રી છું, એટલે મેં બીજું બધું બહારનું કામ કરી દઉં. તો ચાલો તઈ સામે ભાઈ કામ કરે છે જો. તો ચાલો હું તમને બતાવું. જો ત્યાં કામ કરે છે, એમનું ઘર બને છે, જો બધું કામ કરે છે. ચાલો હું કચરો વાળી દઉં ને પછી તમારી સાથે આજે જે મારી જોડે થયું છે ને એ તમારી સાથે હું શેર કરીશ. બિસ્કીટ આપવા આવી છે મીતુ. જય માતા.
જય માતાજી.
બસ. પહેલાં બહુ બોલતી હતી, નાની હતી, નાની એટલે કે જ્યારે રૂમ પર હતા ને ત્યારે બ્લોગ પણ બનાવતી હતી, પણ મેં એને બનાવવા નહીં દીધું તો હવે નહીં બોલતી. કેમ કે પછી અત્યારે ભણવાનો ટાઈમ છે અને મોબાઈલમાં એને ઇન્ટરેસ્ટ પડી જાય ને એટલા માટે મેં પછી એને દૂર જ રાખું છું હવે મોબાઈલથી. પણ જ્યારે હું પિયર જાઉં ને તો આખો દિવસ મોબાઈલમાં હોય, એની માસીના મોબાઈલમાં. પણ કંઈ નહીં, એક દિવસ જઈએ તો થોડું આમ એનું મન પણ ખુશ થઈ જાય. ભૈયા કાકા શું કામ કરે જો. આ બાજુ આમથી આ બાજુ.
કચરો મારો વળાઈ ગયો છે અને હવે શાંતિથી થોડી વાર બેસું. તો આસ્થાને પપ્પા નીચે ઉતરી ગયા છે અને આજે છે ને એક માસી જેવા આવ્યા હતા, એટલે કે આમ કહેવાય ને એક નાનું મંદિર લાવ્યા હતા. નાનું મંદિર, એમની જોડે એક નાની છોકરી પણ હતી. તો આમ એ લોકો મને લાગે છે કે કંઈ આમ કંઈ એ હોતા નહીં, ખાલી આમ કંઈ ચાંદલો બાંદલો લગાવીને આવે છે. તો માસી આવ્યા, તો આવ્યા એટલે મેં એમને પાણી આપ્યું. મમ્મી ખેતર ગયા હતા અને પપ્પા પણ વાડામાં હતા, તો મેં એકલી જ હતી અને આવ્યા એટલે બહાર બેઠા. પછી પાણી માંગ્યું તો પાણી હું આપ્યું અને પછી પૈસા માંગતા હતા તો મેં પૈસા પણ આપ્યા એમને. તો 21 રૂપિયા છૂટા હતા તો મેં એટલા આપ્યા એમને. તો પછી આમ તેમ વાતો કરી, પછી ચોખા માંગ્યા તો મેં ચોખા પણ આપ્યા એમને. પછી આમ તેમ બહુ વાતો કરી કે તારા જીવનમાં એક બે વર્ષમાં પણ દુઃખ બહુ આવ્યું છે. તો આમ કહેવાય ને એમના વાતોમાં આપણે ફસાઈ જઈએ એવા લોકો હોય. તો મેં પણ કંઈ નહીં, આમ થોડું થોડું એક બે વર્ષમાં મારું દુઃખ પણ હતું એવું. તો વાતો કરી, પછી આમ તેમ બહુ બધી વાતો કરી. છોકરી માટે આસ્થા જોડે હતી ને એટલે આસ્થાની વાતો કરી કે આમ તેમ બધી કહેવાય ને બધી બહુ વાતો કરી. પછી મને કહે કે તારા જીવનમાં છે ને બહુ આમ દુઃખ આવવાનું છે એક બે વર્ષમાં. તો મેં કીધું શું દુઃખ આવવાનું હોય? તો મને પણ આમ ઇન્ટરેસ્ટ એ થયો કે શું આવવાનું હશે. તો મેં પૂછ્યું કે શું દુઃખ આવવાનું છે? તો આમ તેમ બધી બહુ વાતો કરી, પછી બીમારી આવશે એવું કીધું, આમ તેમ. પછી આસ્થાની વાતો કરી કે તારી છોકરી પર બહુ મોટું આમ દુઃખ આવવાનું છે, તો એ દુઃખ ના આવે ને તો તેના માટે મને 1001 રૂપિયા તું આપ, તો મેં માતાજીને પ્રાર્થના કરીશ કે આવું દુઃખ ના આવે તારી છોકરી પર. પછી મેં કીધું મારા માટે કંઈ કહેતા ને તો મેં ના આપતી, પણ આસ્થા માટે કીધું ને કે તારી છોકરી પર આવું દુઃખ આવવાનું છે તો એ સારું થાય, દુઃખ ના આવે એના માટે તું મને આપતો. એકવાર તો મને આમ ઈચ્છા થઈ ગઈ કે મેં એમને પૈસા આપી દઉં. તો મેં કીધું, વિચારી પણ લીધું કે મેં આપી દઉં, ઘરે કોઈ નહીં તો મેં કોઈને ના કહું, પણ મારી છોકરીને દુઃખ ના આવે એટલા માટે મેં આપી દઉં. પછી મને વિચાર આવ્યો, કેમ કે મને પહેલાં પણ બહુ જગ્યાએ મેં છેતરાયેલી છું, આવા ભુવા પાસે બહુ છેતરાઈ છું મેં. તો એ વાત પણ હું તમારી સાથે શેર કરીશ, પણ મારા હસબન્ડ અલાઉ કરે તો. તો ભુવાએ પણ અમને બહુ લૂંટ્યા છે એક ટાઈમમાં. તો મને એ વાત યાદ આવી ગઈ કે એ લોકો છે ને એમના વાતોમાં આપણને ફસાઈ દે છે અને આપણને લૂંટી લે છે. તો પછી મેં એક બે વાતો એમને એવી પૂછી જે ઘરની વાતો. તો મેં કીધું કે મારા ઘરમાં મને આવી આવી રીતે હેરાન કરે છે એવું પૂછ્યું. મેં ખાલી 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 મેં જાણવા માંગતી હતી કે સાચું બોલે છે કે ખોટું. તો આમ તેમ પૂછ્યું ને તો પછી મેં પણ એવું આમ જાણી જોઈને પૂછ્યું કે મારા સાસરીમાં આમ મને હેરાન કરે છે, એવી રીતે ખાલી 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 પૂછ્યું જાણવા માટે. તો પછી એમની વાતો પછી ચાલુ કરી દીધી કે તારી સાસુ આવું કરે છે, તારા સસરા આવું કરે છે, તારી નણંદ આવું કરે છે. પછી મને હસવું આવ્યું કે એમના વાતો પર હસવું આવ્યું કે કેટલું ખોટું બોલે છે. અને મેં ના પૂછતી ને તો મારા 1000 રૂપિયા આજે જતા રહેતા, મેં આપી દેતી. મેં વિચાર કરી લીધું હતું કે મેં આપી દઈશ અને જાડુને પણ ના કહું. તો આમ દિમાગમાં મને અચાનક આવ્યું કે ભુવાએ જે રીતે મને લૂંટી હતી ને એવી રીતે જ આ પણ મને લૂંટી જશે એમ કરીને મેં ખાલી ખાલી જ પૂછ્યું કે મારા સાસરીમાં આવી આવી રીતે મને કંઈ કરે છે, તો એના માટે કંઈ તમારી પાસે સમાધાન હોય તો મને કહો. તો પછી એના માટે પણ એમણે કીધું હતું કે આવી આવી દક્ષિણા લઈશું અને સારું કરી આપીશ કે તારી જોડે બધા સારી રીતે રહે, તારું કીધેલું જ માને. પછી મેં એમને કીધું શાંતિથી કે તમને મેં આ 21 રૂપિયા આપ્યા છે તે લઈને જાઓ અને આવી રીતે કોઈને ઉલ્લુ ના બનાવતા. મેં મોં પર એમને કહી દીધું હતું. માતાજીનો ફોટો લાવ્યા હતા, એક નાનું છોકરું પણ હતું આસ્થા જેવું. તો મેં કીધું આવી રીતે કોઈને ખોટું નહીં બોલવાનું, કોઈના ઘરમાં આગ નહીં લગાડવાની. તો પછી એ શાંતિથી નીકળી ગયા હતા. મેં કીધું ગામડામાં છે ને સારા લોકો ના હોય, તમને આવું ખોટું બોલશે ને તો કોઈ તમને મારી દેશે એવું મેં કહીને પછી અમને વડાઈ દીધા હતા ઘરથી બહાર. બહાર જ બેઠા હતા, પણ પછી મેં કીધું તમે જાઓ, આવું ખોટું ના બોલો એમ. તો આજે હું બચી ગઈ. તો ટાઈમમાં મેં બહુ છેતરાઈ છું, તો મને હવે આમ થોડું આમ થાય છે કે થોડું આમ હોશિયાર બનવું પડે. તો ચાલો, આસ્થા નીચે રડે છે, મેં નીચે જતી રહું. પછી ઝાડુ મને અલાવ કરશે ને તો જે ભુવાએ મને લૂંટી હતી ને કઈ રીતે ને કઈ વાત પર મને લૂંટી હતી તે હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો હું જાઉં છું.
કઈ છે બીજી?
શું લાયા પાપા? હે, કશું નહીં લાયા? કોઈએ કીધું મેં ના પાડી એવું? ચોકલેટ લાયા પાપા?
તું ખાવાનું કે મેં કીધું.
તો તને શું ખાવા થાય? હા, જે લાવે તે કશું ખાતી તો છે ને.
હમ.
ઉચકી લો. મોટી થાય હવે.
મારું કરે મારે.
નીચે બેસી જાવ ને, કઈથી ઉચકવા કેસે. થઈ.
હમ.
શું લાયા પાપા? મમ લાયા? ઉલ્લુ બનાવે તાર પપ્પા, કશું લાવતા નહીં. હે, એક એક ચોકલેટ કાઢીને આપી દે. હેલી ગાઈસ, જમી લીધું છે અને લગભગ રાતના 8:45 થયા છે. મમ્મી લોકો ટીવી જોવે છે, મિતુને બધા આગળ. અને બહુ એટલે બહુ જ ઠંડી લાગે છે, ઘરની બહાર તો નીકળાય ને એટલી બધી ઠંડી લાગે છે. તો ચાલો હું ટોપી બોપી પહેરલઉં, કેમ કે મને ઠંડી બહુ વધારે લાગે છે, એટલા માટે ટોપી મારે પહેરવી પડે છે, કેમ કે શરદી થઈ જાય છે એટલે. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.